તમે અહીંયા આવ્યા છો. આજે બહુ જ સરસ મોટું એનાઉન્સમેન્ટ છે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન તરફથી અને હું જયદેવ શાહ પ્રેસિડન્ટ, વાઇસ પ્રેસિડન્ટ નથી હાજર, દીપકભાઈ લાખાણી સેક્રેટરી, હિમાંશુભાઈ શાહ ટ્રેઝરર, શ્યામ રાયચુરા, કરણ શાહ જોઈન્ટ સેક્રેટરી અને એસપીએલ જે Saurashtra Pro T20 League છે એના ચેરમેન છે જયવીર શાહ. અમે બધા ભેગા થયા છીએ આજે ખાસ મોટું એનાઉન્સમેન્ટ કરવા માટે. પહેલી વાર આપણે Saurashtra Pro T20 League કરીએ છીએ અને હું પહેલાં તો thank you કહીશ નિરંજનભાઈ શાહને કે જે આટલું સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આટલું સરસ જે રાજકોટ માટે એને ઊભું કરેલું છે અને જે બેનિફિટ એનો ક્રિકેટરને મળી રહ્યો છે એ ગમે તેટલું તમે એને કહો કે થેન્કફુલ કહો તો એ ઓછું પડે એમ છે. એ મોટી ટુર્નામેન્ટ કરશું અને વધારે છોકરાઓ ઇન્વોલ્વ થાય અને સારી રીતના આપણે એ લોકોને એક્સપોઝર દઈ, જે World ક્રિકેટ અને World લોકોને ખબર પડે કે સૌરાષ્ટ્રના ક્રિકેટર કેટલા સરસ અને કેટલું ટેલેન્ટ છે સૌરાષ્ટ્ર પાસે. ટીમ ફ્રેન્ચાઇઝી છે, બધું એનું જે કામ કરી છે આપણે બધું એક્સક્લુઝિવ એને મેનેજમેન્ટનું એને દીધેલું છે હર એવા સ્પોર્ટ્સને. આપણે પાંચ ટીમ જેમ હતું એમ જ અને પ્લેયર્સનો ડ્રાફ્ટ છે કાલે, જેનાથી બધી ટીમને બધી સિલેક્ટ થશે એટલે તમને વધારે ખબર પડશે. અને આપણે આ વર્ષે બહુ જ સરસ મજાનું ઓપનિંગ સેરેમની કરવાના છીએ.
આપણે કન્ફર્મ કરી છે પાંચ ટીમ, જે પહેલાં પાંચ જ ટીમ હતી અને જે આપણા સૌરાષ્ટ્રના નામ છે એની સાથે જ જોડાયેલી છે. ફ્રેન્ચાઇઝીના નામ: અનમોલ કિંગ્સ હાલાર, આર્યન સોરઠ લાયન્સ, ડીટા ગોહિલવાડ ટાઇટન્સ, ઝાલાવાડ સ્ટ્રાઇકર્સ અને જેએમડી કચ્છ રાઇડર્સ. લાસ્ટ ટાઈમ ખાલી એક એક લીગ મેચ હતો. આ વખતે આપણે ડબલ કર્યા છે, એટલે each team will play eight matches અને top two will play the final directly. એટલે ટોટલ આપણે જે 10થી 12 મેચ થતા રહે એના બદલે 21 મેચ આ વર્ષે થશે.
આપણા ક્રિકેટર અહીંથી જ આ લીગમાંથી ઇન્ડિયન ટીમ અને આઈપીએલમાં વધારે સિલેક્ટ થાય, અમારો ધ્યેય એ જ છે વધારે ને વધારે, એટલે અમે એ આશા કરીએ છીએ. ડેટ્સ મેં કહી દીધું કે 7th જૂનથી 20th જૂન સુધીમાં એ ટુર્નામેન્ટ આખી રમાવાની છે.
28
Drone show, fireworks, laser show, ઘણું બધું છે એમ વિથ entertainment છે.
entertainment, fireworks, entertainment, જેના લીધે અપર ક્રિકેટ સાથે entertainment.
એમાં આફ્ટરનૂન મેચ અને ડે નાઇટ બે છે અને લાઈવ થશે જીઓ હોટસ્ટાર ઉપર. સૌરાષ્ટ્રના બધાય નામાંકિત પ્લેયર એટલે જયદેવ ઉનાડકર હશે, શેલ્ડન જેક્સન હશે. છેલ્લા 4 વર્ષની અંદર ટી20માં આપણે રણજી સાઈડમાં દર વર્ષે ક્વોલિફાય થયા છીએ નોકઆઉટમાં અને સેમીફાઇનલ ને ફાઇનલ સુધી પહોંચી ગયા છીએ. અરાઉન્ડ દસેક કોમેન્ટેટર છે અને મિક્સ ઓફ બધું છે, હિન્દી, ઇંગ્લિશ બધું મિક્સ છે.
દસેક કોમેન્ટેટર છે.
કોચિસ અત્યારના આપણે બધા સૌરાષ્ટ્રના જ કોચિસ કરશે.
કોચિસ ખાલી.
જેમ વધારે ને વધારે ગ્રાઉન્ડ બનાવતા જાય છે, સણોસરા બનાવી છે, સુરનગર બની જશે, પોરબંદરમાં નવું બને છે. હજી વિચાર છે કે એવા સારા કેચમેન્ટ કરીએ કે જે ડિસ્ટ્રિક્ટોને વધારે ફાયદો થાય, એમ વધારે ને વધારે અમે એવી રીતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર લોકલી ગ્રાઉન્ડ્સ એ લોકોને ખાલી બનાવીને અમે દેશું, જેનાથી ક્રિકેટરને વધારે સારી ફેસિલિટી મળે.